બોબા, હા બોબા, ઊભું થાય.
હા.
દાડો ઉજ્યો તારો બા, ઊભું થાય. પેલા કાકો ને પેલા કાકો ને આવતા શું, ઊભું થાય.
ઊંઘો તો કી. આયા.
આવતા છે હવે. નક્કી કે એવું તો જેમ રાખીને કોઈ રણાગત તો કરી રહી હજી. કેટલી આળસ કાંઈ પડ્યું પડ્યું. ઊભું થાય એટલે ખાટલા બાટલા ઢાળ દે, દાંતણ કરી.
હારું.
ફટાફટ કરજો હો.
હા.
ઓહો હો હો હો, એટલે વા તો ઊંઘ કાઢી રહી લો.
આ સેધો જતો રહ્યો. નસકો ને બનવું ચૂકે.
અને જતો રહ્યો.
સેધા.
એટલે પેલા જીવને જેમ બોલાવી તું.
સેધા રૂમાલ લીધા વગર આવ્યો.
પણ આ મોટે ખંખેરો કેવી રીતે ઊભો થાય?
સીધા.
તમને શરમ આવે? શરમ નહીં આવતી હે?
આવો પેલા જ આવો આવો ભાઈઓ આવો.
પણ આવી રીતે ઊંઘા બોલાય ને ઊંઘવાનો રવિવાર થયો આજ.
વાટું જોઈ જોઈ લમડા દુખ્યા નો હો, તારી પલકાની ખબર જ ના પડી.
આ હાપી લો હું જો છો ચમ.
મારો બોબડો, બોબડા, બોબડા
આ પૈસા કા.
જીવતો બટી જીવતો.
આવો
લે બધા
આવો.
આવો પેલાજી આવો,
બેહા હોય.
આમમાં
મથુરજી આવો, ભેગા આવો, રાયસન આવો
એ આયા.
આવો. ખરેખર કઈનો વાટ જોઈ રહ્યો તો કે ચાળી આવી ચાળી આવી ગામમાંથી.
પણ બધાને હંગાત કરવામાં રહે યાર ચમ.
હારું હારું, શું આયા બોબા? પેલું ગીત ગઈ નાખું હવે.
કયું?
એ ગામમાંથી ગાડી આવી રે હો દરિયા લાલા, એ ગાડીમાં કોણ કોણ આયું રે હો દરિયા લાલા, એ ગાડીમાં દારૂડિયો આયો રે
હો. એ
ઓ દરિયા લાલા, એક ગાડીમાં રાયસન ભિખારી આયો રે હો દરિયા લાલા, બીજી ગાડીમાં દોશીનો ગુલામ આયો રે હો દરિયા લાલા,
હા કાકા. એ દરિયા મગા. અહો.
ચોથી ગાડીમાં ડેગન મથુર આયા રે હો દરિયા લાલા.
એ દરિયા મમા.
હારું તારી પેલા જેમી જઈએ અને જમવા બોલાય કે મસ્કરીઓ કરવા બોલાય એમ કેજો.
લે એ બધા.
ખાલી મસ્કરી કરી પેલાજી, મસ્કરી આપણા ભાઈઓની.
એમ બોબડા તું અમે ઉલ્લા લાલા ઉલ્લા લાલા ઊંઘાના દરવાજો આવી વચ્ચે તારો.
બેહો ભાઈઓ બેહો.
તમને મસ્કરી છે, બીજું કોઈ આવડતું જ નહીં મારા ભાઈ.
પેલાજી ખરેખર મારો નશો ના ઉતરતો હોય ને એનું કારણ આયરો છે શેટલો.
વાત સાચી છે, વાત સાચી છે ચમ.
પેલાજી મેં એવું કર્યું,
આ તો પણ આ બધું ગોણા ગાવાનો ટાઈમ છે અરે.
ખાલી આપણા ભાઈઓ તો ભેગા થયા એટલે એ કરખ જાગી ગયો આજ તો.
હરખ આવો.
પણ આવો હરક ના હારો.
આ તો પટી બાબા પોણી લાવજો બેટા.
પણ તમે દારૂ કીધો બરોબર છે, પણ રાયસન ભિખારી તો ના કહેવાય.
હે કેવા ભાઈ?
એ તો
ના કહેવાય, ના
ના કહેવાય.
સાચું જ બોલ્યો, પણ હવે મસ્કરી બદલી દઉં.
અને પેલા જે દારૂડિયો ચમ કહેવાય તાણી?
આમ તો ચાલો દારૂડી તો સમજે, દુનિયા બધી પીવે છે, ભિખારી કોઈ ના કહેવાય.
દારૂડિયો શું કરવા કેવું પડે
ચમ?
રાયસન તો મારો વાઘ ભાઈ હે, વાઘ
તાણી?
તો અમે તમને જે દાડા
પોણિયા લે.
જો ભાઈ કરશન, એટલું બધું મેનું લાગતું હોય તો મારા ભાઈ સુધરી જો, સારી વાત છે.
બાચી મેલ્યા હી.
નહીં શેતો સુધરવા દે એમ નહીં, તું સુધરવા દે એમ નહીં શેતો.
વાત સાચી છે આમ તો.
પેલાજી મેળું મોથાનો ઘા કહેવાય. નહીં સુધરતો, નહીં સુધરતો.
સુધરવું પડે ને, ચમ ના સુધરવું પડે? આપણે થોડાક સુધરો.
આપણે તો સુધરેલા જ છો અમે.
ટસકાઈમાં ઊંચો આવવાની રહ્યો તાણ વાત થાય બીજી. ટસકાઈમાં જ ઊંચો આવતો નહીં અને હોશિયારીમાં ખીજામાં યાદ કરતો નહીં.
હોશિયાર તો આપણે ઠેઠથી હો અમે. પેલા જો હોશિયાર માણસ નહીં હું.
હવે એ તમારા લસણમાં લસણમાં ના બોબડું પાછી બાપડું છોકરું. શું કેવું લે ભાઈ? હે હે
વાત સાચી વાત છે.
પેલાજી એટલે જેમ રાખી આવી ગોતરે ચડાઈ દઉં ને પછી બોલતો થઈ જાય.
તાણે તો તમારે એટલી બધી ભૂખ હોય તો મને કેવું તું પેલા, તો હું તમને પૈસા આલો ગોતરે જ તમારે થઈ જતા.
અને પેલા જે ગોતરેજાથી બદલાતો હોય ને તો ગોતરેજો કરવાનો કૂતરા જે જીવ હમી થાય
એટલે હું તો કહું આ જેમ રાશી એના કરતા છોકરાને ચોક હગું કર્યું હોત તો સારું હતું.
ના હોય તો તમારે કહીએ પૂછો પૂછવરાવો તો તમારી કોઈ ગોત્રેજી બાચી ના હોય.
તાણી.
વાત સાચી છે.
કેવું લે?
સાચી વાત છે.
છોકરાનું નીકળ્યું છે ને.
બાચી જશે.
છોકરાનું નીકળ્યું, તમારે ભેગું નીકળશે. શું કેવું લે?
અને ખરેખર બોબાને પૈણા હોય ને તો નાસુંગા તું સુધાર પેલા.
વાત સાચી વાત.
તાણી
પેલાજી જેમની વાતો કરો ને આપણે હવે બધા આયા શું આયા હેડો.
કાકા, મને લાયા કપડા?
હા, જેટલું લઈને આયા છે તું હમણાં જો ને બધા જોડે કઠોર આવું.
કપડા લાયા? મીઠાઈ મીઠાઈ લાયા છે?
મીઠે તારો બનાવે ધોણી લાયા છે તાર ઓળીની દિવાળી તાર
ધોણી આવે ને.
પેલા જી હવે મોમા એને ચમ કોઈ દેખાતું નહીં? જીયાળું લઈને કોઈ આવ્યું નહીં એવું?
હવે તો એને પૂછવું પડે જ તાણે. હે
એ કોડિયું બોડિયું લાયક ના લાયક મોમાની
ઘોડિયું લાયા એકું હતા.
હરખી રીતના જવાબ આપવા કોઈ ના.
તારે તો ઘોડીઓ બોડીઓની પથારી ફેવરે બેસ કે સોનો મોનો.
પણ વાત તમારી સાચી છે, જીયારું લઈને તો આવી કે ના લા આવી,
એ નાની આઈ હતી એ પડી પડી હળા જુઓ એકી રે એમ તો તો.
એટલે તમે જેમ તો પટી જ જશે એમ ને.
અલે બાપા જેમ નહીં પટી નેનો હતો તારી નો પાડવાનો તો તાર ઘોડિયું લઈને આયા તા એ
હા
હું શું કહું, આ પૈસા માટે જ કર્યું છે આ બધું.
નાનીને.
તો ઘોડિયું આવી ગયું છે તો ઘોડિયું આવે એટલે જેમ તો થઈ જ જાય કે.
એ વાત સાચી ભાઈ.
હું તો કહું
અલે બાપા જેમ નથી, જેમ નથી. આ પહેલી વતરી જેમ રાખી જ છે બોબડાની.
સેદાજી પૈસા જોતા હોય તો કહો, અમે આલીએ, પણ હવે નાટક ના કરશો ખોટા.
ભાઈ, એક વાત કહી દઉં, સાચી વાત છે, એની ખોટી વાત તો નહીં. તમે જે ચિયા દાડે બોબડો ને એનો હતો તાર લુકડા લઈને જતા કહો,
તાણ
પણ આપણને કોઈ કહેવરાયું હોય તો આપણે જઈએ કે ફોન તો આપો જોવા કે.
પણ એને ના કરી, પણ એ પરિસ્થિતિ પર મેં કહેતો છે કે એની પરિસ્થિતિ ખરાબ હતી એ વખત બિચારાની.
તો એને આ કે નાની આવીને ઘોડીઓ આલી છે, ચેમનું આલી જઈએ છે તાણી?
એને મુહાળ જે દાડે આયા છે ને હા હરીએ તાણે આલી ગયા હશે.
સારું ભાઈ, આમ રાખો હડો ને.
હે
હવે એમ રાખો.
અને હોજે બોબાને જમાડવાનો બરાબર રહેજો. હોજે રોટલા બોટલા ખાઈને જાજો, હોજે રાખ્યું બધું.
અલ્યા ભાઈ, હા તમે તો વાત જ ચી કરો હો.
માથામાં ધોળા બાલા છે ને હવે શું જમાડવો છે ને? હે,
પેલા જેમ રાખી તો જમાડો જ પડે તાણી.
એ તો દર્શન કરી લે રહ્યો જાતે જઈ.
આપણને તો શરમ આવે છે આવતા આવડા મોટા છોકરાને જેમ લઈને આવવું એટલે સારું.
આ ભાઈ એના ઘરમાં સારું થતું હોય તો આપણે શું લે પગ પાછા નાખવા છે કોહડો?
પણ વાત સાચી, ગામમાં કોઈ પૂછે તો આપણે જવાબ તો આલો કે ના?
આલ દે, કોની આબરૂ જાહે? એની જાહે, આપણી જાહે?
પણ એમ ના કઈ તમે જવા વાળા ચેવા.
હવે જાવું પડે, આપણે જિંદગી પર થોડું મહેનું અભડવાનું હોય ત્યાં કોઈનું.
આપણે શરમ ના મારે જવું પડે, આપણે ભૈયા થાય રહ્યો.
વાત સાચી, પણ ચો સારું બોલતા આવડે જ છે નહીં.
જો ભાઈ જિંદગી તમે લાખ પટકન મરી જાઓ, સારું તો આજે નહીં બોલે ને કાલે નહીં બોલે.
ખરેખર ચર્ચામાંથી જ ઊંચા આવતા નહીં મારે બેટા, લાયા કાઢતા નહીં, બીજી બીજી ચર્ચા કરી હોય આઈ.
તો પેલા ચા બાનું તો કહો.
બધું ચાનું ખાવાનું બધું હોજે પ્રોગ્રામ રાખ્યો. બોબાન જમાડી ગોત્રેજમાં ગોત્રેજ કરાઈને બધું રાખ્યું હોજે.
તો લાવો તાન ચોપડી બધે લખી દો હળો તાન, જેને જેને હાલવાનું હાલ દો ભાઈ. હે
હા બરાબર છે.
બરોબર છે, લેતા આવો.
એ જેમમાં હું હું લાયા રે હો દરિયા લાલા.
હવે જેમમાં તો ભાઈ જે લાયા છે હોનું જે આલ્યું છે તમને આલસી પાછું. હે તમે પછી દરિયો લાવો પાણી લાવો ના મેળ ખાય.
હા એ તો વ્યવહાર છે. વાત સાચી,
હે
બરોબર છે.
વાત સાચી. ભાઈ તે ગમે તે ગીત ગો. હે
શેદા બટી તમે આપ્યું એવું અમે આપશું રે હો દરિયા લાલા.
તું જો પેલા જોજો ડાયલોગ બાજી કરે આયરો આઈ.
હવે ડાયલોગ બાજી તો એનો કરવાનો જ છે, તને આપણે તો ડાયલોગ બાજી મોસા પાછા પડો છો.
આ તો ભાઈએ ભેગા થયા તો ખાલી હરખથી એક ગીત ગાયું.
તો બિચારા એને હરખથી ગીત ગાયું છે. ચમ લાયો
પેલા તકનાલ
લાહડો
આ ચમ કાગળિયું લાયા પણ?
કાગડી લખીને આવવાની પણ પછી ભૂલી જા.
ઉભો ઉભો જોઈ કર.
હા તો પછી
તો પણ નોટ તો જોવો, નોટ તો લાવી ને એટલી એક.
ચોપડો અંદર પડ્યો તો ઉતાર દઉં પણ બોબન બિહારી.
ઈ તો હવે ઉતારશી, ઉતારવું તો ઉતારી ને કોઈ ને આપણે તો આલીને છૂટા. હે
સારું હેડજો.
વાત સાચી.
લહડો બોલો હડો.
લો
આપણા લખી દો, આપણે એને 19 રૂપિયા લખાયા તો આપણે 20 કરી દઈએ.
તો કશો વાંધો નહીં. આ વેલાજીના
એ ઓગળી ના તો લે ચાલી તો તું કર. હાવ તો ઓગળી ના હોય.
ચદાજી જોજો, 1 રૂપિયા વધારે લખાવું.
હારું હેડ.
લાહડો રાશન
લો આપણામાં તો કોઈ કરાયું નતું, પણ 11 રૂપિયા લખો, 9 રૂપિયા પાછા આલો મને.
કેટલું કરાવી દઉં?
આપણામાં તો કશું નહીં કર્યું, તોય હું 11 કરાવું છું.
કાકા
લો
અને ભિખારી મોટી મોટી આઈને ફાડતો તો કોઈ રાશ્યું નહીં, કોઈ રાશ્યું નહીં ખાતું.
11 રૂપિયા ને
11 રૂપિયા, 11 રૂપિયા. આ તો જેવું હાલે એવું મળે.
લાહડો કરશનજી કર
હેડો કરશનજી.
આપણું તો છેલ્લે બધા કહેતા છેલ્લે બધું પટાઈ દો.
તે કશું કોઈ લાયો નહીં કોઈ પહેલાથી તો જઈએ તો ખાલી હાથ ના જવાય હો.
રઘવાના કર શાંતિ રાખતું.
લો આપણા 100 રૂપિયા 51 જ લખાયા હતા આપણા વખત તો.
51 પકડજો રાશનજી પકડો.
હારું હેડો બચારે બથુરે એટલા તો કરાયા, હાવ તો 20 તો નહીં કરાયા.
100 રૂપિયા.
કાકા નહીં આવે કશું કશું નહીં આવે,
હા, 100 રૂપિયા.
હા,
આ 20 રૂપિયા લો.
કશું નહીં આવે આટલા તો.
બધું એમ છે, તું આ તો ખા.
દાદાજી, મારા છોકરા વખત તમે 100 રૂપિયા લખાવ્યા જ ને તો હું 1000 રૂપિયા લખાવત પાહો.
હારું બાપા, મેલ્લા તું પૈડ.
લો પેલાજી,
બરોબર, તમારે લખાઈ ગયું.
હવે લેશે ને.
હવે મારા બરોબર
આપણા વખત તો એને 10 જ કર્યા હતા.
ના
10 તો કરો, પહાલ તો 10 રૂપિયા 25 કર્યા તો તારા ભાઈ
છે
યાદદાસ્ત શક્તિ ઓછી લાગે તમારે.
25 કર્યા તો મારી સોગન બસ. પેલા જી
તો માની શકો તો ના ખાય ટેકાજી, તમે કેમ?
અરે ફેરા, અરે ફેરા જુઠ્ઠો પાડાઈ રહ્યો મને.
પેલા જે જુઠ્ઠો રહ્યો જુઠ્ઠો.
આ દુઃખ લઈને ચો જ આવું અને યાદદાસ્ત શક્તિ ઓછી, તમે ચોપડામાં જોજો યાર.
અરે ચોપડી લાવ્યો તું તારા ઘરની.
ઘરે પડી જોઈને આવ્યો હું.
મારા બેટા 25 કર્યા તો આપણે એમ કહે કે પેલા 30 કરું હેડો આવ.
સેધા માં તો હવે દેવી થઈ ગયા, દેવીને ના ઉઠાડો, બેહવા દે દેવીને.
હા,
પણ પેલા જુઠ્ઠો નહીં બોલતો, મારી સોગન બસ 30 કરાય.
લે ભાઈ હેડજી, તાર 30 કરી દે હેડ.
ટેકાજી, લખાઈ દેજો, લખાઈ દેજો.
આપણા મોય 10 જ આયા એટલે આપણે વ્યવહારે 20 કર્યા હી.
અરે પણ મારા ભાઈ તમે ભૂલે એને જેવા થો.
એ
વાત સાચી.
હજી તો ચાય નહીં પાયો પેલા જ જીવું.
એ પાવશે પાવશે ચા.
ટેકાજી એટલું સમજી લો કે મૂછનો એક બાલ ઉડી નીકળી જતો રહ્યો.
નુગરો નુગરો મારો બેટો
બોલો શું કરું કોહડો, લખું કે ના લખું?
200 કરી નાખો, 200.
આ બોબાન જોઈને 10 રૂપિયા વધારા લે, હેડો તી કરો.
તોય લઈ ગયો ભિખારી, તોય લઈ ગયો તું.
આપણે કેટલા કર્યા હતા તમે ભાઈ?
હા,
75 કર્યા હતા, યાદ છે ને? હું તમને 2 રૂપિયા આલું છું.
હારું હેડો, 200 તો 200, 200 તો ચોહી, એટલું તો વળતર આવ્યું.
શેરાજી, કોઈમાં 200 લખા નહીં, પેલાજી માં જોઈ 200 આયા.
કોકના હાલો ને તો પાછા આવી.
વેલા એ બધું હોય ને ઓકા જોઈ જોઈને લખાવાની હોય. જો પેલા જે ગમે એવા તો મોભી માણસ 500 કરીને આલ દે. આ તમારે જેવા ભિખારી તો જોઈ જોઈને જ લખાયા તમે એટલા.
તો અમારા જોડે શું લે ડબલ માગો હોય? હા,
તારો બા આલેલા જાતા ના કરવાનું હોય તાણી.
હવે 15 લખાવો ને 50-50 ની આશા રાખો હો.
એટલે પેલાજી છે તો એક નંબરની લુખવાળા યાર.
એ આલુ બેલું કોઈ નહીં અને પથારી ના ફેવર તું મારી લે.
શું કરવાનું છે? ઝઘડવાનું છે? શું કરવાનું કહો? જાન ભાઈઓ ભેગા કરો, તમે ઝઘડા છે બીજું કોઈ આવડે છે?
પણ એ ભિખારી ભિખારી કરી કોણ ભિખારી એટલે?
થોડુંક મર્યાદામાં બોલો, નહીં સારું લાગતું.
અને પેલા જે તમને 75 રૂપિયા રાખાઈને.
હવે એ વખત મોંઘવારી હતી, આપણો છોકરો તો ચો ને ચો પહોંચ્યો કોહડો.
ખરેખર સમય બદલાણો પણ મારા બેટા માણસો ના બદલાણા. એવું ના વિચાર્યું કે શેતાજી 15 કરે આલો તરી, એવું ના કરવું પડે.
હવે આ તો હવે હું તો કોને કોહડું કોહડો? એટલે 15 કરા તરી તો આલે તો આલે, હવે કેટલા હાલવાના કોહડો?
સારું જલ્દી ફટાફટ કરી દેજો, હેડજો, લખાઈ દેજો.
હા લખાઈ ગયું બધું, લો.
લખાઈ ગયું.
હા લખાઈ ગયું.
કશું આવ્યું નહીં, બોલો, કશું આવ્યું નહીં.
મારા કપડે નહીં આવે કાકા.
500 રૂપિયા અને પછી બધી વાત કરું હેઠળ.
લડો તાન હેડીએ.
લે હડો તાન,
આવું હેડો તાલી શાંતિ.
અમે ચા તો પાવાના નહીં.
બધું હોજે રાખ્યું.
લે હડો.
હોજ સુધી પહેલા જે ધ્યાન સારું હતું હોય કર.
ના ના, બીજું ઘેર
એટલે પેલાજી, આ કરશન કોક લાયા છે, નહીં હાલવાનું?
હવે કરશન આલશે તો હેડો.
કરશન હું લાયો?
યાડો.
શેતા એવું લાવ્યો હું કે તમે બાપને બેટો બે ને કરોડપતિ થઈ જાઓ બે થી બે.
એ હે.
કરશન ને માર બેટો પૈસા સાપવાનું બીબુ લાયો કુ હોય કર.
જો શેતા, મૂળ બીજા ભાઈઓ જેવો નહીં, બોલવામાં ગમે તે બોલી નાખું, પણ મસ્ત માણસ છું બહુ.
એ તો ખબર હે, કોક તો લાયા જ તમે ઠેલી.
પગે છું, પ્યાર છું મેરે.
પગે પડેલો.
इफ्ते न जाता हूँ।
હું લાયા હો?
जिस घड़ी का आप बेसब्री से इंतजार कर रहे थे वो घड़ी आ चुकी है। टाटा टाटा। ઓ બુબા પકડ, બુબા પકડ, કોઈ ના પડો. બાપને બે તો બે ભેગા થઈને ખેતી કરીને પૈસા કમાવજો, બરાબર?
હા,
એ ટ્રેક્ટરમાં તારી લાશ કાઢવાની લે લાશ.
જો કોઈ 20 રૂપિયા લીધું, કોઈ 30 રૂપિયા લીધું, બરાબર? ના કદાચ ટ્રેક્ટર ખોટું, કરોડપતિ થાજો.
તો તારો બા ધેનો હોય રહ્યો. એ આલ દે, આલ દે લે. ટ્રેક્ટર ને બેક્ટર કરું હે, શેકવું હોય કર મારા.
ઇજ્જત ના કાઢો છેતા, તું ઇજ્જત ના કાઢ.
તાર હું તો કોક લઈને આવ્યો બચારો હ.
પકડ બટી.
અલ્યા નહીં લે, હું મિલકી યાર.
ચાલશે હેડો. આયા.
અને આ બીજું એક વસ્તુ લાવ્યો હું, પણ હવે નહીં આપું.
લુકડો લાયો ને આલ દે.
ના, આરી વસ્તુમાં તું કરોડપતિ જ નહીં, અજબોપતિ થઈ ગયો, પણ હવે નહીં આપવું.
તું કશું લાયો નહીં ભિખારી, ખબર હે બોબા.
બોબા માટે લાવ. બોબા તું અમાય
લુકડો લાયો ને આલ દે છે, કઈનો લુકડો લુકડો કરી રહ્યો બોબો અમે.
તો આયા.
બીવાય ના જતો, બીવાય ના જા, કોઈ કાઢવું જોજે.
ના બીવો.
આ મેં નીપો ખોપેસ.
એ કાકા આવો.
અલ્યા એ કંતા તું ફાટ.
તમે પેલો આવ્યું.
કાઢ નહીં, કાઢ નહીં, આ તો બહુ કામ આવે, તને ખબર નથી કહું.
તમે પેલો, તમે પેલો આવ્યું.
આજે બધું હોય ને તારા કોમનું પી પી ઉકેડે પડી ડાયરેક્ટ તારો લીલો હેડ્યો જાય લે.
તો તારે
દાદા બોબા ના બચારાના મોય મોય ચરકી જાહે, એટલે હારું રાખવું પડે એમ. એટલે
એ બધું કોમ કર તારું હો, બોબાનું નહીં.
બોબા રાખ, કોક દાડો કોમ આવશે અને નકર ફેંચી માર.
બોબા નહીં લેવું, હાલ દે કે યાર.
લો કશે કાકા, લો રાખો.
એટલે નહીં લેવું, બધો કધેડો લઈને આવ્યો હોય રહ્યો બોબા. લુકડે ના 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 નીકળ્યા બોલો.
માલ તો જોવી આજના જ કપડા. મારે જવાનું લગનમાં.
કેટલા આયા લે, આટલા આયા તાળી.
ગણો.
ખરેખર સારું કર્યું ખાવાનું ના રાખ્યું હોય.
બેહવા એટલે
ભિખારીઓ કશું લઈને આયા બોલ. લે 350 રૂપિયા આવી લે, 150 તું રાખ હવે.
તો મારા શર્ટે નહીં આવે આટલા તો.
હા
શર્ટે નહીં આવે.
સટા વખત તાર ચડ્ડી બંડી લાઈન પહેરજે અને એક દાડો આરી પહેર લેજે લે. કરશન કાકાનું મોન તું રાખજે એક દાડાનું.
તમે પહેરો તો
એટલે આ તો છોકરાનું મારે ના પહેરાય લે.
છોકરાને મોટા પહેર્યા તો
સારું તર જા,
પહેરો તાણે. હવે તમે હું આવું લઈને ટી શર્ટ.
આવ આવ લેતા જા.
મારા બેટા ભિખારીઓ મને ભિખારીઓ હી પૈયા તો આ તી મોમાન બોલાય તોય સારું હતું એના કરતા તો.
આ મારું 500 પાટણ, હા.